સુરેન્દ્રનગર જિલ્લામાં નકલી ઘીનું કૌભાંડ પકડાયું છે. તો થાનગઢ ચોટીલા રોડ પર ગુગલિયાણા પાસે આવેલી શિવ ઇન્ડસ્ટ્રીઝમાં જિલ્લા પુરવઠા અધિકારી અને ફૂડ સેફ્ટી ઓફિસરની ટીમે આકસ્મિક તપાસણી હાથ ધરી હતી. તપાસ દરમિયાન ટીમને મોટી માત્રામાં નકલી ઘીનો જથ્થો મળી આવ્યો હતો. આ કાર્યવાહીમાં 520 કિલો લૂઝ ઘી જપ્ત કરવામાં આવ્યું છે. તો ઉપરાંત શ્રી ભોગ બ્રાન્ડના ઘીના 1950 પેક અને વિકાસ પેસ્ચ્યુરાઇઝર બટરના 65 બોક્સ મળી આવ્યા હતા. તો અધિકારીએ કુલ 13,16,900ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો સમગ્ર મામલે આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.